જનજાતીય ગૌરવ વર્ષ 2025ના ઉજવણીના ભાગરૂપે આદિવાસી વિકાસ યોજના વિભાગ દ્વારા સોનગઢના આદિજાતિ ગરીબ ખેડૂતો લાભાર્થીઓને વિવિધ યોજના હેઠળ મંજૂર પ્રકલ્પોનું લોકાર્પણ સાથે સાધન સહાય અને એફઆરએ અધિકારપત્ર વિતરણ કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે કુંવરજીભાઈ હળપતિ, મંત્રી, આદિજાતિ વિકાસ અને કલ્યાણ રોજગાર મંત્રી ડોક્ટર જયરામભાઈ ગામિત, ધારાસભ્ય સોનગઢ નિઝર મત વિભાગ તથા ભારતીય જનતા પાર્ટીના સંગઠન પ્રમુખ, સમગ્ર તાપી જિલ્લાના કાર્યકર્તાઓ, બીજેપીના પદાધિકારીઓ, સોનગઢના જે પણ લાભાર્થીઓ અને તેમના સમગ્ર ખેડૂત ભાઈઓ બહેનો વગેરે હાજર રહ્યા હતા. કાર્યક્રમમાં છેવાડાના ખેડૂતોને, આદિવાસી ભાઈ બહેનોને, બીજેપી શાસનના વિકાસના કામોના લાભાર્થીઓને ખેડૂત તરીકે જરૂરી સાધન સામગ્રીનું વિતરણ કરાયું હતું. ભારતીય જનતા પાર્ટીની સરકાર સમગ્ર આદિવાસી વિસ્તારમાં વિકાસના કામો સાથે છે. કોઈપણ આદિવાસી પ્રજાએ ખોટી વાતોમાં આવવાની જરૂર નથી અને આ બીજેપી સરકાર વિકાસના કામોથી સમગ્ર આદિવાસી પ્રજાની સફળતાના સતત કામો અને પ્રયત્ન કરતા રહેશે તેવી હાલના કાર્યક્રમમાં યોજનાની સંપૂર્ણ જાણકારીઓ પણ આપવામાં આવી હતી.
એટલે જે સરકારી અધિકારીઓ છે તે કર્મયોગી બનીને છેવાડાનો માંડવી કહી શકાય ત્યાં સુધી પહોંચે અને આદિવાસીઓને લાભ કઈ રીતે પહોંચાડી શકાય એના માટે ભારતીય જનતા પાર્ટીની સરકાર અને ગુજરાતના મૃદુ અને મક્કમ સ્વભાવના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈએ પહેલ કરી છે. અને સાથે સાથે આદિ સાથી એટલે કે અમારા જે આંગણવાડી આશા વર્કર બહેનો છે એ બધા જ લોકો પણ આદિવાસી વિસ્તારમાં જઈને જે ખરેખર લાભાર્થીથી વંચિત છે તેવા લાભાર્થીને શોધીને એનો લાભ કઈ રીતે મળે તે પ્રકારનું આયોજન. ત્રીજી વાત એ છે કે જે આ વિસ્તારમાં વર્ષોથી જંગલ જમીનમાં રહેતા લોકો એને સનદ મળી ગઈ પણ એને હકપત્રકો નહોતા મળ્યા, એટલે આજથી અમે એમને હકપત્રક એનાયત કર્યો છે ને તેને કારણે 7 12 અને 8 અની અંદર એમના ઉતારામાં નામ આવશે અને વારસાઈ પેઢી કરી શકે એવા પ્રકારની યોજના અમે આજથી અહીંથી લોન્ચિંગ કરી છે. અને આવનારા દિવસોમાં 1 ઓક્ટોબરથી તે 15 નવેમ્બર સુધી ફરી પાછા અમે એફઆરએની જમીન આપવા માટે પણ એક કાર્યવાહી તજવીજ કરી રહ્યા છે. અત્યારે જ ભાઈ જયરામભાઈના